શુભ સોમવાર હોય અને જેના મુખે ભગવાન મહાદેવનું નામ હોય તેનો દિવસ મંગલ મંગલ જાય છે. શિવભક્તો, ખાલી દિવસ નહીં પણ આપણું જીવન મંગલમય બની જાય છે. શિવભક્તો, ભગવાન મહાદેવ દેવ નથી, તે મહાદેવ છે. અને જે કોઈ માનવ, જે કોઈ જીવ ભગવાન મહાદેવની આરાધના કરે છે અને તેમાં પણ સોમવારે જો ભગવાન મહાદેવની આરાધના કરે છે ને, તો તેનું જીવન આખું સુખ સમૃદ્ધિથી છલકાઈ જાય છે. શિવભક્તો, તો હંમેશા આપણે ભગવાન મહાદેવની આરાધના કરવી જોઈએ, ખાસ કરી અને સોમવારે ભગવાન મહાદેવનું રટણ કરવું જોઈએ. શિવભક્તો, ભગવાન શિવ છે ને આદિ અનાદિ અનંત છે. જે માનવ, જે જીવ પ્રભાતે વહેલા ઉઠી, સોમવારે પ્રભાતે વહેલા ઉઠી ભગવાન શિવજીની શિવલિંગની પૂજા કરે છે, થોડાક બીલીપત્ર, થોડાક પુષ્પો, એક જળના લોટાથી શિવલિંગની પૂજા કરે છે, એક જ્યોત, એક દીપ ભગવાન મહાદેવની સમક્ષ પ્રગટ કરે છે ને, તેનું જીવન મંગલમય બની જાય છે. શિવભક્તો, ખાસ કરીને કોઈ પણ માનવ, કોઈ પણ જીવ ભગવાન મહાદેવની શિવલિંગ સમક્ષ એક જ્યોત પ્રગટ કરે છે ને, ભગવાન મહાદેવ તેના જીવનમાં ક્યારે અંધારા નથી રહેવા દેતા. કારણ કે ભગવાન મહાદેવની સામે તમે જો અંજવાળા કરો તો ભગવાન મહાદેવ સદાય તમારા જીવનમાં અંજવાળા અંજવાળા રાખે છે, ક્યારે તમને દુઃખી નથી થવા દેતા. આ સનાતન સત્ય છે. ભગવાન મહાદેવ આદિ અનાદિ અનંત છે. તમે તેની ભક્તિ કરો ને તેનું ફળ તમને સો ટકા પ્રાપ્ત થાય જ છે. શિવ મહાપુરાણમાં કહેલું છે કે શિવ અર્થે કરેલું કાર્ય ક્યારે અસફળ જતું નથી, અને તેમાં પણ તમે જો ભક્તિ કરતા હોય તો તે ભક્તિ ક્યાંથી અસફળ જાય? ભગવાન મહાદેવ કંઈક ને કંઈક તમારા ભાગ્યમાં લખી જ નાખે છે. તો સોમવારે ખાસ કરી અને ભગવાન શિવજીની આરાધના કરવી જોઈએ. પ્રભાતે વહેલા ઉઠી શિવલિંગની પૂજા કરવી જોઈએ અને સંધ્યા સમયે ભગવાન મહાદેવના નામના જાપ કરવા જોઈએ. શિવભક્તો, આજે હું તમને શિવ પંચાક્ષર સ્ત્રોતનું પઠન કરી અને સંભળાવું છું. તમે પણ પુણ્ય કમાઓ અને હું પણ પુણ્ય કમાવ. શિવભક્તો, હું તો પુણ્ય કમાવાનો છું, પણ તમે કેમ? કારણ કે કોઈ પણ માનવ, કોઈ પણ જીવ જ્યારે શિવ પંચાક્ષર સ્ત્રોત અથવા કોઈ પણ સ્ત્રોતનું એમ કહેવાય મનન કરે છે, સાંભળે છે ને, તે પણ એક પૂજા થઈ કહેવાય, માનસ પૂજા થઈ કહેવાય. એટલા માટે તમે જો આ સ્ત્રોતનું એમ કહેવાય પઠન હું જે કરું તે તમે સાંભળો ને તો તમને પણ પુણ્યની પ્રાપ્તિ થશે. તો અત્યારે આપણે શરૂ કરીએ શિવ પંચાક્ષર સ્ત્રોતનું. નાગેન્દ્ર હારાય ત્રિલોચનાય ભસ્માંગરાગાય મહેશ્વરાય નિત્યાય શુદ્ધાય દિગંબરાય તસ્મૈ કારાય નમઃ શિવાય. મંદાકિની સલિલ ચંદન ચર્ચિતાય નંદીશ્વર પ્રથમનાથ મહેશ્વરાય મંદાર પુષ્પ બહુ પુષ્પ સુપૂજિતાય તસ્મૈ કારાય નમઃ શિવાય. શિવાય ગૌરી વદનાબ્જ વૃંદ સૂર્યાય દક્ષાય ધ્વરનાશકાય શ્રીનીલકંઠાય વૃષભધ્વજાય તસ્મૈ શિકારાય નમઃ શિવાય. વશિષ્ઠ કુંભો દગૌતમાર્ય મુનીન્દ્ર દેવાર્ચિત શિખરાય ચંદ્રાર્ક વેશ્વા નરોચનાય તસ્મૈવ કારાય નમઃ શિવાય. યક્ષ સ્વરૂપાય જટાધરાય પિનાંક હસ્તાય સનાતનાય દિવ્યાય દેવાય દિગંબરાય તસ્મય કારાય નમઃ શિવાય. શિવભક્ત, આ છે ને શિવ પંચાક્ષર સ્ત્રોત છે.
જે કોઈ માનવ, જે કોઈ જીવ આનું પઠન કરે છે ને, ભગવાન મહાદેવની કૃપા તેની પર નિરંતર વરસતી રહે છે. તો શિવ ભક્તો, તમે પણ આ શિવ પંચાક્ષર સ્ત્રોત છે તે સન્મુખ કરી લેજો અને ન હોય તો આપણા ફેસબુક પેજ મહાદેવના શરણે તો આના ફોટા અપલોડ કરેલા જ છે, તેમાંથી સેવ કરી લેજો અને નિત્ય નિત્ય તેનું રીડિંગ કરજો, તો તમને પણ આ સ્ત્રોત એમ કહેવાય સન્મુખ થઈ જશે. સુંદર આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોમાં લાઈક આપજો, કોમેન્ટમાં હર હર મહાદેવ ઓમ નમઃ શિવાય લખજો અને આ વિડીયો બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર મહાદેવ અને ઓમ નમઃ શિવાય.